ગત આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ બારક વાગ્યાના સુમારે લોકલ એલસીબી પીઆઈસીને ખાનગી બાતમી રાહે માહિતી મળેલી કે એક ગાડી છે, બોલેરો ગાડી, એમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ છે એ ભરી અને મોડાસા ટાઉનમાં લઈ જઈ રહેલ છે. જેથી બાતમીવાળી જગ્યાએ જતાં ત્યાં એક સરકારી નંબરની Govt. Of Gujarat લખેલી G J zero six D G zero four double three નંબરની બોલેરો ગાડી હતી કે જેમાંથી લગભગ ટોટલ મુદ્દામાલ છપ્પન હજારનો એલસીબીએ કબજે કરેલો છે. એ આરોપી જે ડ્રાઈવર છે એને પણ અરેસ્ટ કરી અને આગળની જે તપાસ છે એ હાલમાં ચાલુ છે.
સર, આ જે ગાડી હતી કયા વિભાગમાં પહેલાં?
અત્યારે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે પંચાયતમાં અગાઉ આ ગાડી છે કરાર આધારિત હતી ત્યાં, પણ હાલમાં એ ગાડી પોતે પ્રાઇવેટ વ્યક્તિ છે એ પોતાની ખાનગી યુઝ માટે જ વાપરી રહ્યો છે.
ટાઉન પર
અને અગાઉ પણ ટાઉન ટાઉનમાં પણ આ જ રીતે Govt. Of Gujarat લગેલી ગાડી હતી જેમાં ગૌમાંસ જે છે એનો કેસ થયેલો હતો. એટલે જે જિલ્લાની તમામ ચેકપોસ્ટો છે અને જે ટ્રાફિકમાં કામ કરતા પોલીસ જવાનો છે એમને પણ સૂચના આપવામાં આવેલી છે કે આવી કોઈ પણ Govt. Of Gujarat લખેલી ગાડી હોય એને ખૂબ જ સખ્તાઈથી ચેક કરવી. એ ઉપરાંત એમ્બ્યુલન્સ છે અથવા તો બીજા સરકારી વાહનો છે એ પણ તમને સંદિગ્ધ રીતે તમને જણાય તો ચોક્કસથી એની તપાસ કરવી અને અસરકારક વાહન ચેકિંગ કરવું અને આવી જે પ્રવૃત્તિઓ છે એને નાબૂદ કરવામાં અસરકારક કામગીરી કરવી.